જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે જઈ રહ્યા છે આપણી પેલી વાડીએ અને તમે જોઈ શકો છો, યુટ્યુબર છે, એમએન ગઢવીભાઈની ચેનલ છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? સબસ્ક્રાઇબ કરી નાખજો.
એમએન ગઢવી વ્લોગ સબસ્ક્રાઇબ કરી નાખજો બધા. ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું. અને આપણા સબસ્ક્રાઈબર પર છે ને યુટ્યુબર પર છે જો.
યસ.
તો આપણે જઈ રહ્યા છે એમને આપણી વાડી બતાવવા માટે.
આવી પહોંચ્યા છીએ.
જો, આ પણ પોતાના ચેનલ માટે વિડીયો ઉતાર્યા છે અને આપણે પણ આપણી ચેનલ માટે વિડીયો ઉતારી રહ્યા છે જો.
બંનેના એક સાથે.
હા, જો શેરું પણ આવડે આપણે સાથે.
હા, કૂતરાનું નામ શેરુ છે, બરોબર ને?
હા.
આ શેરુને એક લાઈક કરી લેજો શેરુની મારફત.
જો આપણો રોડ જો એકદમ પાલીસો. બાકી આપણે ભાઈ શ્રી હેમંત ગઢવીને આપણા ખેતર બતાવવા આવ્યા છે. તમે પણ આવશો ને, તમને બતાવશો. આવજો બધા. મિત્રો, આપણા ઘઉંમાં મુકેશભાઈ પાણી વાળે છે. બાકી ઘઉં કેવા છે જો, એટલા સારા પણ નથી. આપણે મગફળીના ચારા છે ને અહીંયા જ આપણે જો રાયડો છે, શિયાળો પાક આપણે કરેલો. આપણે ખેતરે ગયા નહીં એટલે બતાવ્યું નથી. બાકી જો હવે પાકી ગયો છે. હા, રમે છે. કઈ ગેમ રમો? પૈડી, પૈડી જો. હા, આપણે પણ રમીએ. હાલો, તમે જોઈ શકો મિત્રો, અહીંયા ગેમ રમી રહ્યા છે પૈડી. આપણે તો રમી લીધી, રમાતું નથી આપણાથી અને એમ એન ગઢવીભાઈથી પણ. જો આ બેટ બોલ રમે ને એવી રીતે નાખ્યો, સિક્સર ચક્કા. બાકી સોઇલ છે, સપના અને છાયા. આપણે તો રમી રમીને થાકી ગયા, પણ આપણાથી કંઈ થયું નહીં. તમે રમો છો આવી ગયા? આપણે નથી રમી હો કોઈ દી, એટલે નહીં આવડતી. બાકી બેટ બોલ હોય તો જોઈ લો, ક્રિકેટ. જો ઈ સોઇલ બોલ ખોવાઈ જાય. હવે આપણે પૈડી રમી લીધી અને હવે આપણે જો જઈએ છીએ આપણી વાડીમાં. અને હવે આપણે છે ને વાડીમાં બાજર કરેલી છે, ઉગી જ ગઈ છે, તમને બતાવીએ. હાલો. અને ઘઉં તો આર્યા તમારી સામે. જો આપણો કપાસ નીકળી ગયો, જો દેખાય ને હવે ખુલ્લું ખુલ્લું એકદમ. કપાસ વેચાઈ તો ગયો. અને જો આપણે બાજર વાવેલી છે ને ઉગી ગઈ.
જો આ બિલાડીઓ કેવી મસ્ત છે. બીજા ક્યાં ગયા? ફાઇનલી મિત્રો, આપણે બતાવી દીધી છે આપણી વાડી અને પાછા ઘરે જઈ રહ્યા છીએ આપણે.
મળીએ એક નવા વ્લોગ.
તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વધુ ને વધુ લાઈક કરજો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.